હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને જે મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં મિત્રો. તો આપણે આજે વાત કરીશું ફાર્મર આઈડી છે મિત્રો કઈ રીતે ડાઉનલોડ કરવી ઘરે બેઠા તમે ફાર્મર આઈડી ખેડૂત ખેડૂત ઓળખ કાર્ડ છે મિત્રો કઈ રીતે તમારે ડાઉનલોડ કરવા, ખાલી ફક્ત ને ફક્ત દસ જ મિનિટમાં તમે અહીંયા છે ડાઉનલોડ મિત્રો કરી શકશો. તો આગળની વાત કરીએ તો એ કઈ રીતે ડાઉનલોડ કરવી એની પણ આપણે થોડીક હવે અહીંયા માહિતી મિત્રો આપીએ. તો વાત કરીએ ખેડૂત ઓળખ કાર્ડ કઈ રીતે મિત્રો ડાઉનલોડ કરવું, બરાબર. એના માટે વાત કરીએ તો ખેડૂત ઓળખ કાર્ડ છે ડાઉનલોડ કરવા માટે ફક્ત દસ મિનિટ મિત્રો. એગ્રીસ્ટેકની એપ્લિક ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી આ એપ્લિકેશન મિત્રો તમારે સર્ચ કરી અને તમારે ડાઉનલોડ કરવાની રહેશે. સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપણે મેળવીશું. ખેડૂતોને સરકારની વિવિધ યોજના, બરાબર, વિવિધ યોજના છે એના માટે છે આ ઓળખ કાર્ડ તમારી પાસે હોય અથવા ફાર્મ આઈડી હોય મિત્રો એ તમારી પાસે, તો તમને ઘણી બધી સબસિડી, લોન, વીમા, ખાતર, બીજ, બિયારણ તમામ માહિતી, તમામ વ્યવસ્થા છે સરકાર દ્વારા મિત્રો કરવામાં આવે છે અને ઘણી સબસિડી પણ મળે છે અને ઘણા તમને છે લાભો પણ મિત્રો મળતા હોય છે. અને એની માટે ખાસ કરી ઘરે બેઠા દસ મિનિટમાં ડાઉનલોડ કરો, તમારે ફક્ત ખેડૂત ઓળખ કાર્ડ ફક્ત દસ મિનિટમાં ડાઉનલોડ કરી. રાજ્ય સરકાર સરકાર દ્વારા કૃષિ વિભાગ પોર્ટલ ખોલેલી છે. કૃષિ વિભાગ ના ખાલી તમારા આધાર કાર્ડ નંબર નાખજો અને મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી વેરીફાઈ કરી નાખો એટલે કમ્પ્લીટ તમારી જે તમારું જે સ્ક્રીન છે દેખાય છે ત્યાં પીડીએફ છે તમને જોવા મળશે. પીડીએફ છે મિત્રો તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. પ્રક્રિયા કઈ રીતે કરવી એના વિશે વાત કરીએ. સૌપ્રથમ કૃષિ વિભાગ સત્તાવાર વેબસાઇટ અહીંયા ફાર્મર આઈડી ડાઉનલોડ ખાલી વિકલ્પ તમને જોવા મળશે, જ્યાં તમારે જઈ ડાયરેક્ટ સિલેક્ટ કરશો મિત્રો તો પણ અહીંયા મળી જશે. અને આધાર કાર્ડ નંબર નાખ્યા ત્યારબાદ ઓટીપી આવશે, ઓટીપી પર સબમિટ આપી દો એટલે છે તમારું ફાર્મર આઈડી ડાઉનલોડ થઈ જશે. તો ફાયદો શું રહેવાનો છે એના વિશે થોડીક માહિતી મિત્રો, ઝાઝો ટાઈમ કોઈને બગાડતા નથી આપણે. આ સુવિધા ખેડૂતોને કચેરી જવા અથવા મુશ્કેલી માટે અથવા સમયમાં પૈસા પૈસાની બચત કરવા માટે છે મિત્રો આ ડિજિટલ પ્લેટફોર્મ છે અને ડિજિટલ કાર્ડ છે એનો ઉપયોગ મિત્રો થતો હોય છે. તો આ રીતના વિડીયો હતો મિત્રો. તમને વિડીયો જો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.